ચાલો મિત્રો, વાવાઝોડું શરૂ થઈ ગયું છે અને હવે થોડી વારમાં તો વરસાદ ને એવું આવવાનું છે.
પેટી ઉપર તો ખાલી શર્ટ એમ નહીં રે. વાવાઝોડું. આ કેરેટમાં ભરી મૂકી દો.
જોઈ લે, વાદળા કેવા દોડ્યા હતા. વાવાઝોડું છે હો ભાઈ. ઉગમણી બાજુ તો આવ્યું. હવે તો શું થાય શું નહીં કઈ નક્કી નહીં.
પલળતા પલળતા.
પાણી પાણી થઈ ગયું ભાઈ, વાંસળીમાં બધે પાણી આવ્યું. શું કરશું હવે? ગાડીને બધું પલળી ગયું. આ મેળો જો, આ બધું પાંદડા પાંદડા બધું ઉડી ગયું મેળા ઉપરથી. બે દી પહેલા જ આપણે મેળો કર્યો હતો અને મેળાના પાંદડા ઉડીને ક્યાં વયા ગયા એ ખબર નહીં હતી. અને જુઓ, હજી પવન તો ફૂલે ફૂલ આવે છે, બરોબર. આ જવા ઓસરી, આખી ઓસરીમાં આ પાણી આવી ગયું અને આ પલળી ગયું, બધું પલળી ગયું. હવે હવે શું કરવાના? જુઓ, હવે કોઈને ફોન લાગતો નથી, ટાવર બધા બંધ થઈ ગયા, વાવાઝોડું ચાલુ થયું ફૂલે ફૂલ. પતરા બાંધ્યા મિત્રો, પતરા આગળ ઉડી જાત થઈ ગયું. જુઓ, આવી રીતે બંધાવી દીધા થાંભલી હારે. જો અહીંયા પતરા બંધાવ્યા અને આમાં બધે પાણી આવી ગયું હતું ને, જો અહીંયા ખોલો પાડી દીધો. અહીંયા ખોલો પાડીને આમ પાણી નીકળી જાય ને ફળિયામાં. જો આમાં બધે પતરા ઉડ્યા એટલે પાણી એમાં પડવા માંડ્યું. અંદર જો બધી લાઇટ ને બાઇટ ને બધું ઘનઘોર. હવે તો ખરા, હવે બહાર જવાય એમ છે નહીં, છત્રી કાગડો કરી નાખે. મિત્રો, કેદુના વાવાઝોડાની આગાહી કરતા હતા, આપણને હાથું નહોતું માનતું મનાતું, પણ જો આ બધું ભાંગીને તોડી નાખ્યું થોડીક વારમાં એક જ ઝોંટે. અને અત્યારે પવન છે ને એ ઉગમણી બાજુથી શરૂ થયો તો હવે સેજ સેજ આમ દરિયા બાજુ જતો રહ્યો છે. હવે દરિયા પાછળથી જો ફરમટી મારશે ને તો ચાર પાંચ વર્ષ પહેલા જે વાવાઝોડું થયું હતું ને એ ટાઈપનું વાવાઝોડું થાંભલા ને બાંભલા ને બધું પાડી દે એવું લાગે છે મને. અને જુઓ હજી તો આ વરસાદ તો બંધ બંધ થવાનું નામ જ નથી લેતો. જો આ વાંસળીમાં બધે પલાળી દીધું, પડે એવું કર્યું. જુઓ આ બધું અનાજ ઢાંક્યું છે, પણ એ પલ્લી તો ગયું છે. હવે હવે વાંધો નહીં, હુકવી દેવું બીજું હું. અહીંયા સુધી પાણી ગળી ગયું લાગે. જો મિત્રો, આપણે કેદુની વાટ જોતા હતા, કેદી વરસાદ આવે, કેદી માવઠું થાય, કેદી વાવાઝોડું આવે. અંબાલાલ દાદા આગાહી કરતા હતા, પરેશભાઈ આગાહી કરતા હતા. આજે મિત્રો એની ઘડી આવી ગઈ અને જો હજી હળું કડું ખડું ચાલુ જ છે. જો દસ દહાટી. હા, અને આપણે ભાઈ હમણાં છે ને વીડિયો બનાવતા નહોતા, કારણ કે આ વાવાઝોડાની આગાહી હતી એટલે ક્યાં જવું આપણે, કારણ કે મારો વિષય છે બધો ઐતિહાસિક સ્થળો જોવાનો. તો ઐતિહાસિક સ્થળમાં એમ કહેવાય કે તૂટલા ફૂટલા બંગલામાં ગળ્યા હોય ને વાવાઝોડું આવ્યું હોય ને બંગલો પડ્યો હોય તો, અને એવી વાયુ હોય એની અંદર ઉતર્યા હોય ને વરસાદ આવ્યો હોય ને વાયુ ભરાઈ ગઈ હોય, પાણીમાં ડૂબી જાય, આવું બધું બની જાય એટલે આપણે વીડિયા બનાવવા જતા નહોતા. પણ જો આજ છે ને આમ જો સામે ઝાડવું આસોપાલવનું છે તો કેટલું હલ્લે છે, જો ભૂકા કાઢી નાખે એવો જ વરસાદ છે આ, કાંઈ ઘટે નહીં હો. બધું પલાળીને બહાર જવાની હિંમત આપણી કેમ હાલે મિત્રો? બહાર કેમ જવું? જુઓ આમાં વાંસળીમાંથી ઘરમાં પાણી ચડી ગયું. જો અમારા વંશીભાઈ ઊભા છે, આવો તો ભાઈ એન પર તરીકે આવો તો. જો જો એ ભાઈને આ બી ગયા છે, આ એના જીવનનું બીજું વાવાઝોડું છે. પહેલી વાર તો એને ખબર નહીં પડી હોય કઈ રીતનું વાવાઝોડું હતું એમ, કારણ કે આ ભાઈની ઉંમર અત્યારે થઈ ગયેલી છે આઠ આઠ નવમું વર્ષ. હવે એ પહેલા વાવાઝોડામાં બે વર્ષના હતા અને ક્યારે વાવાઝોડું આવ્યું હતું, અને અમારા બેને તેથી મોટા જબર હતા, પણ એને વાવાઝોડાની ખબર નહીં રહી હોય તો અંધારપટ થઈ ગયો. અને આમાં બધી અમારી કાર્યવાહી ચાલુ છે.
નળી આવડી ગયા હતા
હું કહો ભાઈ?
ત્યારે ઓલા વાવાઝોડામાં નળી આવડી ગયા હતા ઈથી ને.
હા, નળિયા ઉડી ગયા હતા ઓલખરે એમ કે ભાઈ. હા બરોબર. જુઓ કાંઈ ઘટે નહીં આમાં. અને વાવાઝોડું ફૂલે ફૂલ ભાઈ. અને જો અમારી ડોલ ને એવું બધું ઓલે ડેલે પોગી ગયું.
મારે
હવે શું કરવું આમાં કાંઈ ખબર નહીં પડતી.
કહેવા માંગે ખબર?
જો મિત્રો, અમારા ગામનું બોર્ડ, નવો રોડ બન્યો એટલે આ બોર્ડ મરાણું. પહેલું વહેલું ગામનું નામ બોર્ડ આ મેથળાની અંદર મરાણું છે. જો આ રોડે બની ગયો અને આમો રોડ છે ને એ મિત્રો ઝાંઝમેર રોડ છે અને આ પ્રતાપરા રોડ. હવે માવઠું છું, અમે જઈએ છીએ વાડીએ.
એ પડતા.
હાલો જઈએ હવે વાડીએ. માવઠું એટલે કે વરસાદ આવ્યો અને થોડોક પવનનો ઝોંટો પણ આવ્યો હતો. તો હવે વાડીએ હું હાલ છે એ જોવા જઈએ અને એ પણ તમને વિડીયોમાં બતાવીશું. તો કન્ટિન્યુ મારો વિડીયો આ જોતા રહેજો.
પોતી ભાઈ પૂરી, પોતી ભાઈ પૂરી, પૂરી ભાઈ. દાગ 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 દાગ
કાં ભાઈ, ક્યાં જાવું?
દાગ દાગ
હે ભાઈ, વાડીએ જાવું વરસાદ જોવા.
વાડીએ.
અમે જઈ રહ્યા છીએ વાડીએ. હવે ગામનો વરસાદ તો તમને બતાવ્યો અને જો આ નાળું બન્યું ત્યાં અમારે પાણી ભરાણું ના રોડમાં તે આરસીસીમાં બધે. અત્યારે જો આ માહોલ છે બધો અને વરસાદ હજી સડ્યો છે, હજી આ બંધ નથી થઈ ગયો, આવવાનો જ છે, બરોબર. તો મિત્રો, ઘણા દિવસથી આપણે ગરમી અને બફારો સહન કરી રહ્યા હતા અને વરસાદ થશે એવી આગાહી તો અંબાલાલ દાદા અને અમારા પરેશભાઈને બીજા જે તે નિષ્ણાતો આગાહીઓ કરી રહ્યા હતા અને આપણે રાહમાં રાહમાં કાંઈ કામ નહોતા કરી શક્યા, કારણ કે ખેતીનું કામ એ હજી મિત્રો અધૂરું જ છે. ખેતીનું કામ પૂરું નથી થયું. ઘણા મોલ હજી તલ, મગ, બાજરી એવું બધું હજી ઊભું જ છે અને માલ ઢોરની નિરણ તો હાવ બગડી જ ગઈ છે આ વરસાદથી, એટલે ખૂબ જ મોટું નુકસાન થયું. અને વાવાઝોડાનો ખતરો તો ટળ્યો એમ કીધું, પણ છતાં એક પવનની ફરમટી આવી હતી કે પતરા ઉડાડી મૂકત, પણ રહી ગયું થોડુંક નળિયાને એવું ઉડ્યું છે થોડું થોડું, પણ કાંઈ બહુ વાંધો નથી આવ્યો. તો આપણે હવે વાડીએ જઈને જોઈશું કે વાડીમાં કઈ કઈ નુકસાની કરી છે એવું બધું. આ છે મેથળા બંધારાનું શૂટિંગ અને સીન. જુઓ, પાણી પણ થોડું ઘણું આવ્યું લાગે, પણ બંધારાનું બંધારાનું છે. હજી વરસાદ શરૂ જ છે. જુઓ, આ ગટરમાં નવું પાણી આવી ગયું. જુઓ, એટલો વરસાદ છો છે ને, હજી ચાલુ જ છે વરસાદ. જો આપણે છત્રી ઓઢી લીધી છે.
તે મન મોરારી મારું તે તારું મયુર ભમતો
જુઓ અહીંયા પાણી કેટલું બધું આવે છે ખેતરમાંથી. જુઓ અહીંયા કેટલું બધું પાણી છે, ખેતરમાંથી આવે છે.
અરે ઊભી રહે. તું ગાંડો.
જુઓ આ બાજરીનું દાંડર હજી ઊભું છે વાડીએ. આ કાકાની વાડી છે, આપણી વાડી હા મેં નાળિયેર બતાવી ત્યાં છે. અને આ રસકો પડી ગયો, બીનો રાખેલો હતો. આમે મેળો જુઓ ખેડી નાખેલું છે આ. અને આમાં ફૂલે ફૂલ વરસાદ થઈ ગયો વાડીમાં. જો સામે ગામ બતાવે મારું એ વાડીએથી શરૂ થઈ ગયો હો ભાઈ પાછો. જુઓ વાડી આવી ગઈ, આવી રીતની હાલ થઈ ગયા. જો ગુંદીની ડાળું ભાંગી ગઈ. કેમ છું, વાવણી લાયક વરસાદ કહેવાય કે આ? જો મિત્રો આ રીતે નીરાવ ઢાંકવો પડ્યો. આમાં બહુ મી આવે તો આયેથી પલળી જાય. ચાલો ભાઈ વાડી આવી ગઈ. અહીંયા વરસાદ ચાલુ છે. જુઓ બાજરી તો આ ડુંડા લણીને આપણે નાખી દીધા હતા. વરસાદ ચાલુ છો. જો આમાં બધે રહોડામાં ને બધે પાણી ગળી ગયું આ વાડીએ. જો ચાલો નમસ્કાર મિત્રો, તો આપણે આ માવઠાનો વરસાદ તો ચાલુ છે, હવે કેટલા દિવસ છે એ કાંઈ નક્કી નથી. સવે તબિયત જાળવવી અને વરસાદમાં પલળવું નહીં, ઘરની બહાર ઓછું નીકળવું અને ખેતીવાળાને પણ ધ્યાન રાખવું. આ વરસાદ ખૂબ જ છો છે, આજ વાવણી લાયક થઈ ગયો, પણ હજી વાવણી ન કરાય, ચોમાસાને હજી એક મહિનાની વાર છે. તો મિત્રો આમાં તમને આ માવઠાના વરસાદનું અને વાવાઝોડાની બધી વિગત સાથે તમને વાત કરીને બધો દ્રશ્યો બતાવ્યા. તો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો અને કોના કોના વિસ્તારમાં કેવો વરસાદ થયો એ પણ જણાવજો. અને અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. હવે ફરી મળશું નવા વિડીયોમાં. અત્યારે સૌને નમસ્કાર.